લાઈને હવે પૈસા હારા હવે ખૂટે છે ને, થોડું કોમકાજ વધારે આવી ગયું, ફોન બોન લગાવવા દે. હલો, એટલે ભલા ભાઈ પેલા પૈસાનું કોક કરો ને યાર, હમણાં થોડું ખેંચા ખેંચ વધારે થઈ હતી.
હા, અરે હમણાં ને હમણાં 80,000ની ભેંસ લાવે ના મેર પર આ વખત તો મારો.
એટલે પણ તમે ભેંસ લાયા પણ મારે થોડું કામકાજ તો યાર હોવું જોઈએ ને, કે મારા પૈસાની ખેંચા ખેંચ ચાલે, આ બધું કા કહું ખેતીમાં ભલી વાર આવ્યો નહીં.
પણ દૂધનો પગાર આવે તો જોઈશું, મેર પર તો ઠીક, મહિના સુધી રાહ જોવો મારા.
તો ગમે તે કોક કરો પણ યાર પૈસાનું કોક 10 દાડા 5 દાડા કરી આલો યાર.
જોઈએ હેરો, સમય મળે તો પછી ભેંસ પાછી આલ દો ને તમારું જે થતું એ કરી નાખીએ.
હાર કોક કરજો ખરા હો.
હા હા, ભલે ભલે.
એ હા હેલો.
ડોન ડોન ડોન, અરે દીવાનો મુઝે પહેચાનો, કહાં સે આયા, ખેતરમાંથી આયા, બોલવા ને મારા, મેં હું ડોન સોમલા ડોન.
એટલે આ તમે તો જબર ઉઠાવ્યું હતું,
અરે યાર પોણી વાળો પોણી ના તો જા પાવરે મેલન ત્યાં પાવરે વળી ગયો. <laughs> બોલો વિચાર તો પાવરો તો નાખ્યો આખો યાર.
પાવડો તોડીને આયા અને મારીને આયા પાછા.
અને હું મને કગર્યો કે રાતે ને રાતે તું તાર વાત દેજે પોણી કે તાન.
હા એવું થયું એમ, બરાબર
અરે સોમલા નો પાવર ની ખબર નહીં યાર હજુ તમારે તાન.
એવું છે.
હા અરે તાન બે તો ગુંબા મેલે, આ તો બાહરો વળી ગયો આખો તાન.
તો તમે ડોન જેવા લાગો ને ડોન પિક્ચર નું ગીત ગાતા ગાતા આયા પા.
અરે ડોન આઈ એમ એમ ડોન ડોન.
ડોન પિક્ચર કેટલા વખત જોયું તમે?
અરે હું તો 200 વખત જોયું યાર.
એટલે જ તમે ડોન નું પિક્ચર નું ગીત ગા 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 ચાલુ કર્યું.
અરે આપણા આશિક છીએ યાર. હા કોઈ તકલીફ હોય ને તો કહી દેવાનું મને. આપણા ગામમાં તો ખબર નહીં આપણું નામ ના લે કોઈ, ખબર હે ને તાન.
તકલીફ તો કશું નહીં, તમારું કોમ તો થોડું પડશે જ ખરું મારે લાગે. કોમના તો શું તમે
આનો કોઈક ટેન્શનમાં હોય એવું લાગો યાર તમે.
ટેન્શનમાં, એટલે હવે પૈસા ખૂટે અને પૈસા આલે હા, પૈસા વાળા પૈસા આલતા નહીં, એમાં ટેન્શનમાં હું.
એવું છે
ઓહો,
કના જોડે લેવાના?
આ પેલા ટેકરા ઉપર નહીં પેલા ભલાજી કે
આ પેલું ઠેઠ આપણે આ કયું કહેવાય ઠેઠ આપણે પેલું મોરારું ખેતર એ બાજુ ટેકરા ઉપર.
હા, એ મોડા પેલ બાજુ ટેકરો નહીં.
હા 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 હા, ઓ ઓ ઓ,
હા, અને પાછો મને શું કે ખબર, હમણાં કે 70,000ની ભેંસ લાવ્યો, મારા પૈસા તું ભેંસ લાવ્યો ઉછી ના આલે હા, આલીને કેટલા વખત તો માગ માગ કરે તોય અત્યારે પાવ કે તો કે જપો કે
એટલે તમે ઉછી ના આલ્યા તા? હારું હારું, બધા પાણી પીવડાવો મને. હેડો
એવું છે એમ ને. સારું ભાવ, હું પાણી બોણી લાવું. હેડો
સરપ્રાઈઝ આલું જમ નહીં દાન પૈસા પેલો ભલ્લો ને હું આલા ભલ્લાના ગુંબા કાઢી નાખું જો બરોબર ના. અને ડોન નંબર 1 ખબર નહીં જો મારી તાન. આજે બરોબર નો ભલ્લાની પથારી ફેરી નાખું અને જાઉં સીધો હું હુરો નો હુરો ક્ષેત્રો હું હુરો અને ગુંબા ને ગુંબા ફરી વરું. હા લાવો લાવો પાણી લાવો.
લ્યો પાણી બોણી પીવો.
ટેન્શન ના લેવાનું હો, બધું એ તો થશે બધું.
આ તો યાર હું પીતો નહીં.
હા હા,
ના ના, હારું પૂરી જવું.
એવું છે એમ.
હા, પણ આપણે પીતો નહીં દારૂ યાર. આપણે ડોનગીરી ખાલી આપણું નામ પડે એટલે પતિ જ વાર્તા. ડોન નંબર 1.
ફોન કર્યો
હા, પેલું નહીં પણ અમે
બરાબર.
એ જોરદાર પિક્ચર છે યાર.
એ અક્ષરે પાવરફુલ ને તમારી તો.
હા, તાન તાન.
ઓહો,
હા, તો જો તમને સરપ્રાઈઝ આલું છે તો હું જો થોડી વાર પછી.
એવું છે એમ ને.
સારું બે હો, મારા જો જવું છે, થોડું કોમ છે, બરોબર?
હા હા હા.
જવું ઉઘરાણી લેવા ના હું આલો ભલ્યો કુંબન કુંબા ફરી વારું બહરો વરી જાય ઓ મારું જો હતા.
લાકડો કાપવા વાળા બોલો કાપીને જતા રહ્યા, દાઢિયો આવતો નહીં. આ રસ્તામાં યાર લોકો નર વિચારો, હાલ તો દાઢિયા લાવીને હટાવરાય નહીં આવત છેલ્લે મારે હારું આ કરવું પડે. અત્યારે ભાઈ
અરે દીવાનો ફોમ ફોમ મુજે પહેચાનો ફોન ફોન જવા દે. પૈસા તો ના હું આલે ગુંબન ગુંબા ફરી વરું ઓમ મારું ઓમ મારું ને તો આપણા ગામમાં તો ડોન નંબર 1 છીએ અને પારકા ગામમાં ડોન નંબર 1 જ રહેવાનું. ના હું આલે પૈસા. એ ખબર પડે છે ને અમને એક જ ધીમે અમને સીધો ગિફ્ટ સિટી પડે લે. ખબર નહીં પડતો મામા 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 સોમભાઈ ડોન.
ભાઈ પણ તમને જોયા નહીં યાર મીએ.
હા, ખબર જ નહીં પડતી.
તો જબરો ડોન છે લ્યા તો.
ડોન નંબર 1 મારું નામ છે. મારી હજુ ખબર નહીં હું કેવો ડોન છું.
અલ્યા પણ મહેમાન મી તો જોયા નહીં તમોન.
હું પાછો આવું ને એટલે કશું રે હું ના જોઈએ કાન, બરોબર?
હારું હાર
નહીં નહીં,
હાર હાર જતા રહો હેડો. માથાનો ફરેલો ડોન છે આર્યો.
ખબર નહીં પડતી. નહીં ઉડાડી મેલે. હા,
હાર હાર જો. આ ડોન જબરો આવ્યો લે, ખબર ના પડી આ કોનો છે. વાંધો નહીં, તને જોઈ લે.
જો બોલી હતો એન્ટ્રી પર એટલે જો રોબોને નહીં જવું પડે. આ તો ભાઈ હા ફરીને આવું ને એટલે ખેતરમાં ના હોવી જોઈએ. હા,
પીરે મારો રંગ રાખ્યો એ દાડે હું મોજ મારું જય રોમા પીર. હાય, હવે નવરો પડે હ. ડોગેર અમને ભરાઈ દઉં. આ પૂરીઓ બધો મોડી નાખો હ. પૂરીઓ મોડી નાખું.
અરે સાઈડમાં સાઈડમાં ખબર નહીં પડતી.
કાકા ટણી ના કરશો.
અલે તું કાના હું પાવર કર્યો? હા,
અરે કાકા મારે નહીં. અરે
ખબર નહીં પડતી ના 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 તને?
કાકા
હા હા,
હું હા એટલો હું હા એટલે બબાલ કરવી.
ડોન નંબર 1.
હા
અરે આ બબલ કરવી એટલે ખબર જ નહીં પડતી તને.
કાકા, અરે રવા દો.
પાછો એલા પૂરીઓ બુરીઓ રે હોના જોઈએ, ખબર હે? આઈ ગયા બા, એકી ધીબન ધીબા ફરી વળે ને તો આ દોતે ફરી ગયા તારા. શું કીધું?
હા
પાછો એલા પૂરીઓ બુરીઓ ભરાઈ લેજે.
બધું બોલ લઈ. આ કાકો તો અહીં માથા ભારે હતો, મેં તો નોમ લીધું અને મારે ભારે પડ્યું. હા તેવું દુખાયો.
અરે આ પેલા તકલાન તો ઊંચો કઈ નાખી દીધી પૂરી આમ. અરે આ બાજુ જ આવે હ, પેલો મગજ નો ફરેલો આ બાજુ જ આવે હ. બે બસ કાઢતો નહીં, નકર બહાર પડશે. આપણો બેને જ વારી હ.
અલે હું આવે છે? હા, તું અહુવાનું આલે તું ડોન નંબર 1 ગિફ્ટ સિટી નો ખબર છે? એકી ધીબા પેલી ગિફ્ટ સિટી પરે લે છે, ખબર નહીં? ના ના ના, ભાઈ અલે તું હે અહોન બંધ કર. તું હે એટલો ને મારે બુ. અરે બંધ કર. તું હે જેટલા દોત મને બતાવે ને એટલા ન મારે, ખબર છે ને?
અરે દોસ્ત ના કાઢ્યા માર, નકર તારા લીધે મને માર પડશે.
મોટું બંધ, હોટ બંધ. આમાં જઉં છું હું, બરોબર? અને પાછો આવ્યો ને આ જગ્યા ઉપર જોઈએ નહીં મને, ખબર હે? ડોન નંબર 1 સોમભાઈ, મારું મગજ તેજ છે. ડોન નંબર 1, ખબર છે?
આ તો લાગે મગજ નો ફરેલો ગોડો. હેડ આપણે.
ડોગેર લઈને મારા ડેઘોમ બજારમાં જઉં તું, ડોહો ચોકથી આવ્યો અને મને માર્યો. હવે મારા દવાખાને ભેગું જ થવું પડે. બેઠ્યું નહીં રહેવાતું કે ઊંઘ્યું નહીં રહેવાતું.
હા, વાગ્યું જ નહીં ને.
એ અમને કોને કીધું? તમન
અરે અમે
અમે તો રહીને જોઈ રહ્યા હતા પૂરીઓ તો મને નાખે એમ પૂરીઓ.
કોને કહેતા નહીં, કોને કહેતા નહીં હો ને.
આ મને જ મારે.
હા, મને મારે
હા,
લ્યા એ કોણ હતું? મોનસ છો ને હતો
ગિફ્ટ સિટી, ગિફ્ટ સિટી ડોન કરતો હતો
ગીપસી ડોન
ગિફ્ટ સિટી નો
ડોન.
ડોન.
આપણા જોડે એ ગિફ્ટ સિટી.
હા,
હા હા ભાઈ, આ ડોન એવી હો, મને પરચો અડી ગયો, નોમ જ નહીં લેવા જેવું.
ઓ આ તો તું મને માર્યો.
હા જોજે, તું આયે નહીં યાર, મારું મગજ હેંગ થઈ ગયું આજે.
આ રહ્યો હતો તો જેમ હોય ને એમ મને લાફા પર એવો માર્યો મને.
એ આ સાઈડ બધા છે. અલે આ લાલ કુમકર નાખ્યો. મારા અંગાથી દવાખાને તને લઈ જાઉં.
દવાખાને તો જી હેરાન.
હારું મને ઊંઘવા દે.
લેડો વાગ્યો, દવાખાને લઈ જાઓ.
બેઠો નહીં રેવા તું.
હા તે લઈ જાઓ હેડો.
હારું હારું થોડી વાર હમણાં આવજો ને, તમે ઊંઘવા દે. હારું હેડાતું નહીં. પેલા બે જણને કહું છોકરો મને ઘેર લઈ જાઓ. ઓ છોકરા બાહા
આયા.
મને ઘેર લઈ જાઓ. આવું જ પડે લાગે હવે તો. એકલો એકલો બેઠો બેઠો એવું કરે તમે.
આવો હેડો.
વિષ્ણુભાઈની પત્રિકા આવી હે, લઈ જરા હાલતા હું.
કોઈ મજા નહીં આવે. લાઈક ઘેર બાજુ જવા દે. આ હારું પેલું ગીફ્ટ સિટી નું ભૂત આવ્યું તું.
ઓ વિષ્ણુભાઈ,
એ આવો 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 ભલભાઈ આવો.
ઓ વિષ્ણુભાઈ, લા લા, આ પત્રિકા હાલવા આવ્યો તો.
જય ભગવાન, જય ભગવાન.
જય ભગવાન. બોલો, કેવું આમ કોક બોલતા હતા, બફનતા હતા, શું બફનતા હતા?
બસ ત્યાં ભલભાઈ આ તાલ થયો છે યાર.
હા,
જિંદગીમાં પહેલી વાર થાપ ખાધી.
ચમ
અલ્યા એક સોહી યાર, એક નવું માણસ આવ્યો બોલો, મન તો થાપ મારી.
ના હોય, આમ લાગતું તો કેવું આમ?
હા એટલે થોડું આમ મગજ પેલું એવું હોય ને એવું લાગતું હતું.
હા, સારું સારું.
આગળ
શું થયું લ્યા? ઉભા રહો ઉભા રહો.
હા
શું થયું?
જો પેલો ગિફ્ટ સિટી નો કોક ડોન આયો તો
ગિફ્ટ સિટી નું ભૂત મળ્યું તમને?
પરચો અડે આપરણ તો
અલ્યા મને મળ્યો.
બંધ તો પુરિયો મૂંચો કરી નાખી દીધો. અને આ પગે એવું મારી છે ને પુરિયો મારે હો ને પસાર હે ને પગે લાગે થોડો ક્રેક થયો એવું લાગે હેડાતું નહીં.
આટલી બધી જબરી તમને મળ્યો? તમને મળ્યો?
હા મને મને.
મારું હારું ભલભાઈ,
એ
તો હું પછી નીકળું યાર.
તમે નેકરો કરો યાર.
અને હોભરો, ભલે હું નીકળું બરાબર, કદાચ મને ભેટકાય ને તો લેબરો બાંધીને મારું એને, અને તમને બોલાવું હું એટલે તમે ઊભા આવી જજો, ઊભા ને ઊભા, બરાબર?
હા ફોન કરજો અમને ચોક્કસ ફોન કરો.
શું કહે? અને જો વાબરેટ કરો ને, પેલો ફોન જો વાબરેટ થાય તેવો લેબરો વાબરેટ કરાવું આખો.
ઓ હા, ભૂલતા નહીં પણ. અને હાચવીને જજો બહાર, રસ્તામાં તો એકલા ના મળી જાય.
હા હા હા.
એ ગિફ્ટ સિટી નું ભૂત તો આ રહ્યો હતો તો અને એવો થપાયો ને
અલે પણ તું એ ખરો હું યાર, તું આ હા કરું એટલે મને જ માર પર લે. બહુ ના હઈ યાર.
જબરો મારે હ. હાલે રિક્ષા ફોન કરજે હાલે ને આપડે.
અરે એનો હાચવીને દવાખાના જો હે તો. આ ભૂત જબરું ને હરી લે. હારું ગિફ્ટ સિટી વાળું તો જબરી દાદાગીરી વાળું છે. વાંધો નહીં, એમાં ભલભાઈ ચોક ના મળે તો સારું. ના મને ઘેર જવા દે તો સારું, ફરીનું આવી જાય તો.